ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર તળાજાના ધારડી ગામ નજીક કારનો અકસ્માત સર્જાતા એકનું બાળકનું મોત અને બે જેટલા લોકોને ગંભીર ઈજા પહોંચી. મહુવા શહેરના મુસ્લિમ સમાજ એહલે સુન્નતલ જમાતના પ્રમુખ સૈયદ સાલેહ બાપુના દીકરા એજાઝ બાપુ ભાવનગરથી મહુવા તરફ જઈ રહ્યા હતા, ત્યારે તળાજાના ધારડી ગામના પાટિયા પાસે ગંભીર અકસ્માત સર્જાયો હતો. હાઈવે પર રખડતા આખલા સાથે કારનો અકસ્માત થવા પામ્યો હોવાનું જાણવા મળ્યું છે, જેમાં એક બાળકનું મૃત્યુ નીપજ્યું હતું, જો કે આખલાનું પણ મોત નીપજ્યું હતું. બનાવની જાણ પોલીસ તેમજ તળાજા મુસ્લિમ સમાજના આગેવાનોને થતા ઘટના સ્થળે પહોંચ્યા હતા અને 108 મારફતે તળાજા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા અને ત્યાંથી વધુ સારવાર માટે મહુવા ખસેડવામાં આવેલ.
બીજા ભાઈ.